આજે શ્રાવણ વદ પાંચમ એટલે કે નાગપંચમી છે. આજે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. શહેરના માંજલપુર ખાતે આવેલા મોનાલિસાની બાજુમાં નાગ નાગેશ્વરી મંદિર આવેલું છે. અહીં વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓની ભારે ભીડ દર્શન પૂજન માટે ઉમટી પડી હતી. આ મંદિરના ઇતિહાસ મુજબ તારીખ ચાર આઠ બે હજાર બેમાં અહીં બાજુમાં એક કંપની હતી, જેમાંથી નાગદેવતા પોતાની નાગદેવી સાથે નીકળ્યા હતા. ત્યારે બાજુમાં રોડ પરથી એક ઇકો કારની અડફેટમાં નાગદેવી આવી જતા તેમનું ઘટના સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. નાગદેવીનું જ્યાં મૃત્યુ થયું ત્યાં જ નાગદેવતાએ પોતાનું માથું ફણ પછાડી પછાડીને પોતાના પ્રાણ તજી દીધા હતા. આ દ્રશ્ય જોઈ જે તે સમયે સ્થાનિકો દ્વારા નાગદેવતા અને નાગદેવીની અહીં સમાધિ તૈયાર કરી હતી, જે નાગ નાગેશ્વરીના મંદિર તરીકે ઓળખાય છે. અહીં શ્રદ્ધાળુઓની તમામ મનોકામનાઓ પૂર્ણ થતી હોવાની માન્યતા છે. શ્રદ્ધાળુઓ અહીં નાગપંચમી પૂર્વ કઠોળ, ચણા, મગ, મઠિયા તથા ફુલેર પ્રસાદી રૂપે ચડાવે છે. સાથે જ રૂની પૂણી, દૂધ, જળથી અભિષેક કરી ફૂલો, કંકુ સાથે પૂજા કરે છે અને પ્રસાદી અર્પણ કરે છે. આ અંગે અહીંના પૂજારી અંબાલાલ ચૌહાણ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
મંદિર આવેલું છે, શું મહિમા છે?
આ ગા આ મંદિર ગામ માંજલપુરમાં મોનાલિસાની બાજુમાં આવેલું છે, જે નાગદેવના મંદિર છે, અહીંયા આવેલું છે.
શું મહિમા છે મંદિરનો?
એનો મહિમા એવો છે કે ચાર આઠ બે હજાર બેની સાલની અંદર જે નાગ માતા અને નાગદેવ બહાર નીકળેલા, કમ બાજુમાં કંપની છે, કંપનીમાંથી બહાર નીકળેલા, તો તે ટાઈમે ગાડી જતી હતી અને નાગ નાગેન અરફોટમાં આવી આવી જવાથી પોતે પ્રાણ છોડી દીધા. જેની પછાડ નાગદેવે પણ પોતાના માથા પટકાઈ પટકાઈ અને પ્રાણ છોડેલા. એની સમાધિ અમારા વડીલોએ અહીંયા આપેલી છે.
આપણે આજના દિવસે પૂજા કઈ રીતે થાય?
આજના દિવસે પૂજા એવી રીતના થાય છે કે લોકો જે જે માનતાઓ પોતાની માનતા હોય છે, જેમ કે કઠોળ, કઠોળમાં ચના ચના છે, મગ છે, મઠિયા છે, જે કંઈ પલાળીને તેમાં કુલેર એ પોતે અર્પણ કરે છે અને પોતાની બાધામાંથી છૂટા થાય છે અને દરેકની માનતાઓ દાદા પૂરી કરતા હોય છે.
શું નામ?
અંબાલાલ બી ચૌહાણ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.